એટલું બધું આમ અહીંયા.
એ લોકો પરણે કે નહીં એટલે રાહુલ જણો જીવ બળે.
મોટું નામ છે લે.
માણસ જેવો ઠાની.
મનીષ, કોને ભૂખ?
લગન તો સાદા થાય.
તો ફરીથી એક નવા વ્લોગમાં, નવા વિડીયોમાં તમને બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો કેમ છો મિત્રો, તમે બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જ છો. તો ઘણા દિવસ પછી આપણે વ્લોગ કર્યો છે ચાલુ, કેમ કે આજે જવાનું તો મારે લગ્નમાં, કેમ કે હું તો મને ખ્યાલ નથી.
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
ત્યાં ઓલા લાલાના લગ્ન હતા, મને ભૂલાઈ જાય છે. ને અમારે રાહુલ તૈયાર થાય છે, કેમ કે એને હરખું તૈયાર થવું પડે. ને અહીંયા અમારે ભોલો ભાઈ છે, એ શર્ટ ગોતે છે. અહીંયા જુઓ તમે આમ ખાલી, એને શર્ટ નથી જડતો, પછી જડી જાય ને પછી એને આવવાનું છે. એ અમારી યારે નહીં આવે, એ અલગ જશે. તો પછી અમે જાવી, તો કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. એમના ગાઈઝ, વાત નતો કરતો ઓલા મોટા ક્રિએટરની. એ આ મોટા ક્રિએટર, આ મોટામાં મોટું, મોવામાં મોટું નામ છે. લે.
માણસ જેવો ઠાની.
હું તમને કહેતો નહોતો, એ આ ઓલા સેલિબ્રિટી આપણે બેરાઈ ગામમાં પહોંચી ગયા છીએ ને બહુ મોટું નામ છે. ને ભાઈને કેટલા જણા ફોટા પાડવા હાટુ કહેતા, પણ એ ભાઈ એટલું બધું આમ અહીંયા.
मस्त जोक मारा रे।
એવું બધું હતું. ને આ છે એના ભાઈબંધ ખાસ, એટલે આ મનીષભાઈ સોલંકી. શું કહેશો તમારા મિત્ર ભાઈ, આમ બે શબ્દ તમે આ મનીષભાઈ વિશે તમે શું કહેશો? હા, એમ આજે કેટલા જણા ફોટા પાડવા હતા? જો કેટલા લોકો એને આમ જો એમ આવું બધું છે. જો તો આપણા મિત્ર આપણે મળી ગયા છે. ને આ ભાઈ મોટામાં મોટા લિંગારાની હસ્તી છે, પણ એ આપણે મળવાનું આવે, કેમ કે ભાઈ લગ્નમાં વ્યસ્ત હોય. શું હાલે બાકી? ને આ ભાઈને ગમે કાંઈક શૂટ, હા એમ.
આટા મારા જઈ છે જો હમણાં હગાવાલા હોય ના.
હા એમ, એ રીતના છે. આ બધા મિત્રો છે ના. એમ શું હાલે? હાચું કે ખોટું? તો કેદી છે લગ્ન તમારા? પાક્કું. હાલો, તો આ ભાઈના લગ્ન છે. હા જો, હા એમ આ બધા હસ્તી છે. આપણે તો ખાલી બ્લોગ શૂટ કરવી એટલે હાલે રાખે આપણું એમ. એક સોડા પણ લીધી છે ભાઈ, બે સોડા લીધી છે. તો આ બે સોડા પીવે છે અને સોડા પીધી છે અહીંયા. અને ઓ આમ જો, મોટા મોટા સેલિબ્રિટી આવી ગયા છે એમ. અને મનીષભાઈ પાઈ છે ને સોડા એમ. કેમ કે આપણે તો પીધી હતી એક જ સોડા. આપણા સબસ્ક્રાઈબર મળી ગયા છે મિત્રો. હું તમને નતો કહેતો, એ આપણા સબસ્ક્રાઈબર જ હતા, પણ એ એટલું બધું આપણે માન નહોતા આપતા, કારણ કે એ ભાઈને બહુ ઘમંડ, અહમ ને એટીટ્યુડ પૂરેપૂરો હતો. એટલે આમ જો તમે વ્લોગમાં આમ કરશે. રાહુલ કહેતો ખરી, આને કેટલો એટીટ્યુડ છે?
હા, એમ નહીં, કોકના લગ્નમાં આવે ને તો આમ કાંઈક દાઢી બાઢી કરાવીને હોય એવી રીતે. આમ જો તમે કેવી રીતના કરે છે એમ. આયા આયા કે ન્યા નહીં? હા, એમ એવી રીતના આવું બધું હાલે છે. હજી લગ્નના માંડવામાં નથી પહોંચ્યા ને રાહુલને ઉતારવાના હતા વિડીયો, કે મને પેલા વિડીયો ઉતારી દો. તમારું શું કેવું છે, પેલા વિડીયો ઉતારે કે આપણે જ્યાં લગ્નમાં આવ્યા હતા ત્યાં જવાય?
લગ્ન તો થતા થાય.
લગ્ન તો થઈ જાય, પણ આપણે ત્યાં જાય તો સારું લાગે. હું કહું મનીષભાઈ?
એવું નથી, એ લોકો પરણે કે નહીં એટલે રાહુલ નો જીવ બળે છે.
સમજ રહ્યો?
એનાય થવાના છે ટૂંક સમયમાં, પણ મુંજાતા નહીં, રાહુલના લગ્ન થઈ જશે એમ. વહેલા મોડા 5-6 વર્ષ પછી થઈ તો જશે જ એમ. એવું છે કે લગ્ન જો કહેતા. એ વિપુલ, એ વિપુલ, એ વિપુલ, જો આવી રીતના લગ્નમાં થાય. એ વિપુલ, લે. એ વિપુલ, હું છે તું? એ વિપુલ, હું છે તું? એ તો કેવાના ઓલા કર્યો આમ.
એ વિપુલ, તમે સામે આવજો ને લઈને.
તો આવી રીતના થાય બધું. આમ જો વરાજા આમનું જાય તો નહીં.
આડી લાઈનમાં કરતો નહીં આ.
આ બધા જમવા જાય છે. રાહુલ મારી થાળી લેવાનો છે. જો આ ભાઈ, તો આપણે ક્યાં આવ્યા છે એ તો કયો.
ભેરાય સમૂહ લગ્ન.
હું લેવા આવ્યા?
આપણે સોરી, જમવા લગ્નમાં.
તો કે જો રાહુલ આવી ગયો છે ડીશ લઈને. એની પાસે કેમ, એનું કારણ
બધું વેતો કરી ભેગું કરતા હોય.
બહુ આવ્યો છે મોડો મોડો એમ. એની બાજુમાં બેઠો છે મનીષ, એમ કે એને બહુ ભૂખ લાગી હતી. મનીષ, કોને ભૂખ લાગી હતી? ભૂખ કોને લાગી હતી? ભૂખ કોને લાગી હતી?
બધું મને જ લાગે.
હા, એમ એને બહુ વધારે ભૂખ લાગી. એટલે અમે જમી લઈ. અને આ જયુભાઈ છે ને એની વાટે ને વાટે ઈ સંભારો ખાતા થાય કે ઈ આવે ને તો પછી કંઈક આવી. હાલો તો હવે જમી લઈએ.
તો જમી કાઢવીને અમે આવી ગયા લગ્નમાં, જ્યાં અમારે જવાનું હતું લગ્નમાં. જ્યાં અમારે લાલભાઈના લગ્ન હતા ત્યાં અમે એના માંડવે પોગી ગયા અને લાલભાઈ પરણતા હતા, કેમ કે અહીંયા મંગળસૂત્રની વિધિ હાલતી હતી, તો અમે ના જોતા હતા. તો પછી લગ્નમાંથી માંડવામાંથી વહી આવ્યા પછી બલાડ માતાજીના મંદિરે જ્યાં અમે દર્શન કર્યા. ત્યાંથી દર્શન કરીને અમે નીકળી ગયા મવા બાજુ.
તો પછી અમે લગ્નમાંથી તો ક્યારના આવી આવ્યા હતા ને પછી અમે આવી ગયા હતા વિડીયો ઉતારવા. એમ કે મારે રાહુલને વિડીયો ઉતારવા જ પડે, કેમ કે રાહુલ ઓછા વિડીયો ઉતારે, પણ કે હવે આપણે વિડીયો ઉતારશું તો એ આપણે એને પૂછીએ. કેવો રાહુલ, વિડીયો ઉતારવાના છે તારે? રાહુલ, વિડીયો ઉતારવાના છે?
એને નથી ઉતારવાના, આપણે તો વીડિયો ઉતારવાના છે, તો આપણે ઉતારી લેવી એટલે આપણા વીડિયો શૂટ કરી દઈએ, કેમ કે એટલે આમ એને લાવ્યો છું એમ. બાકી એને ઉતારવા ન ઉતારવા એ આપણું કાંઈ નથી. હું કેવું ઉતારવા?
કાંઈ આપણે કાંઈ નથી કેવું.
તો કાંઈ ઓકે કરો. તો પછી અમે આવી ગયા હતા ચા પીવા અને રાહુલને ચા પીના વગર હાલે નહીં. પછી અમે ચા પીવા આવ્યા ને હવે કાંઈક જવાનું નથી, કેમ કે હવે લગ્ન પૂરા થઈ ગયા છે.
એ જવાનું છે.
ફુલેકામાં જવાનું છે, પછી ત્યાં જઈને મળીએ.
ક્યાં જવાનું? ક્યાં જવાનું?
તને ખબર છે, મને નથી ખબર.
મારે તો મારા મામાના છોકરા લગ્ન.
હા, એ કાંઈક જવાનું છે.
તો પછી અમે આવી ગયા રાહુલના મામાના છોકરાનું જ્યાં ફુલેકું હતું અને વરરાજાભાઈ હતા બગી માથે. પછી તો ભાઈ અહીંયા વરરાજાની બંદૂક અહીંયા ફૂટી જ નહીં. વરરાજાભાઈ ઘણી કોશિશ કરી પણ બંદૂક તો ફૂટી જ નહીં.
મળી ગયા છે યુટ્યુબર લાલભાઈ ના કર્યા. લાલભાઈ ને રામ રામ. હું હાલે?
તમારે બધા દયા.
જો મારી દયા હોય ને તો અત્યારે લાલભાઈ અહીંયા ન હોય, ફોર્ચ્યુનરમાં આટા મારતો હોય.
હા, એ બરોબર હો, સાચી વાત કીધી.
આટલો બધો હું કઈ પૈસા વાળા માણસ લાગુ? હું હું હાલે બાકી તમારે?
બસ શાંતિ. બીજું શું હોય?
હા, એમ. આવું બધું છે.
તો આજનો વ્લોગ એટલો જ હતો. તો કેવો લાગ્યો વ્લોગ એ કમેન્ટમાં જરૂર જણાવી દેજો, કેમ કે આજે બહુ મોડું થઈ ગયું વ્લોગ એન્ડ કરતા, કેમ કે રાતના વાગી ગયા છે 1:10. હજી વ્લોગ એડિટિંગ કરવાનો છે. તો કેવો લાગ્યો વ્લોગ એ કમેન્ટમાં જરૂર જણાવી દેજો અને કાલે આપણે એક નવો વ્લોગ બનાવવાનો છે, તો કન્ટિન્યુ વ્લોગમાં કાલમાં બનાવી રહેજો. તો મળીએ આપણે બીજા વ્લોગમાં.